બીજેપીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ નવસારી ખાતે પહોંચ્યા છે. પોતાના મત વિસ્તારમાં પાટીલ ભવ્ય રોડ શો યોજી રહ્યા છે. ગણદેવીમાં પાંત્રીસ કિલોમીટરનો સી આર પાટીલનો આ રોડ શો, બાઇક રેલી યોજા યોજાઈ રહી છે. અઢાર ગામમાંથી આ બાઇક રેલી છે કે જે પસાર પણ થવાની છે. એક હજાર બાઇક અને પાંચસો કાર છે કે જે આ રેલીમાં જોડાઈ રહી છે. આ રોડ શોમાં મોટી સંખ્યામાં બીજેપીના કાર્યકર્તાઓ પણ જોડાયા છે. સી આર પાટીલ લોકોનું અભિવાદન પણ ઝીલી રહ્યા છે. સી આર પાટીલના રોડ શોની શરૂઆત થઈ ચૂકી છે. સમર્થકો પણ ઠેર ઠેર સ્વાગત પોઈન્ટ ઊભા કર્યા છે. સવારે આંતલિયાથી આ રોડ શોની શરૂઆત થઈ ચૂકી છે. સાંજે સવા પાંચ વાગ્યે તેઓ ખેરગામ એપીએમસી ખાતે પહોંચવાના છે. પરંતુ આની વચ્ચે આવતા એ તમામ વિસ્તારો છે કે જ્યાં સી આર પાટીલ માટે ઠેર ઠેર સ્વાગત પોઈન્ટ ઊભા કરવામાં આવ્યા છે. સમર્થકો મોટી સંખ્યામાં તેમની સાથે જોડાયા છે. તો સંવાદદાતા અમિત અમારી સાથે લાઈવ છે. અમિત, આજે સી આર પાટીલ નવસારીમાં પોતાના મત વિસ્તારની અંદર પ્રચંડ પ્રચાર કરી રહ્યા છે. અત્યારે જ્યારે રોડ શો યોજી રહ્યા છે, કેટલી મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા છે, કાર્યકર્તાઓમાં કેટલો ઉત્સાહ છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે નવસારી લોકસભા હેઠળ આજે વિસ્તારો જે અલગ અલગ આવી રહ્યા છે તેમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ તેઓ પ્રચાર કરી રહ્યા છે. આજે જે એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, સીધા દ્રશ્ય જોઈ શકો છો. હાલ બાઇક રેલી અહીંયાથી પ્રસ્થાન થઈ ચૂકી છે. જે છે તે આમની એમ વાત કરીશું ધારાસભ્ય સાથે. આજે બાઇક રેલીનું આયોજન છે, કેટલા લોકો જોડાયા છે?
આજે ભવ્ય બાઇક રેલી સાથે પૂરો મત વિસ્તાર જે ગણદેવીનો વિસ્તાર છે, એ વિસ્તારમાં આદરણીય પાટીલ સાહેબનો પ્રવાસ હશે અને અહીંયાથી સ્ટાર્ટ કરીને અમે ખેરગામ તાલુકામાં અમે એનું સમાપન કરીશું.
જી, કેટલા કિલોમીટરની આ રેલી આજે યોજાય છે?
કમસે કમ આજે સાઠ પચાસથી સાઠ કિલોમીટરની રેલી હશે.
ચોક્કસથી આજે સાહેબ સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. સાહેબ, આજે રેલી છે, શું કહેશો? જી, ચોક્કસથી આજે મોટી સંખ્યામાં બાઇકો પણ આ રેલીમાં જોડાવાની છે. ભાજપના જિલ્લા અધ્યક્ષ છે તે આજે આપણી સાથે અહીંયા જોડાયા છે, વાત કરીશું. આજે રેલીનું આયોજન છે, કેટલા કાર્યકર્તા જોડાયા છે? હાલ જે અહીંયા નેતાઓ પણ જે ઉત્સાહ જે છે તે દેખાઈ રહ્યો છે. હાલ રેલી શરૂ થઈ ગઈ ચૂકી છે. આપણે રેલીના દ્રશ્ય બતાવવાનો પણ પ્રયાસ કરીશું. મોટી સંખ્યામાં બાઇકો અને જે કાર છે તે આ રેલીમાં જોડાય છે. એક હજાર જેટલી જે બાઇકો છે તે આ રેલીમાં જોડાય છે અને ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ છે તેઓ પાંત્રીસ કિલોમીટર લાંબી આજે રેલી કરી રહ્યા છે.
ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ, નવસારી લોકસભાના સાંસદ માન્ય શ્રી સી આર પાટીલ સાહેબ આપણી વચ્ચે જનતાનું અભિવાદન, જનતાની વચ્ચે આવનારી સાતમી તારીખે લોકસભાની ચૂંટણી માટે પ્રજાજનોને અપીલ કરવા માટે આવી ચૂક્યા છે.
મહત્વની વાત કહી શકાય કે અલગ અલગ જે વિસ્તારમાંથી પસાર થઈ રહી છે અને લોકોનું સમર્થન છે, લોકોનું જે જે અભિવાદન છે તેઓ સી આર પાટીલ ઝીલવાના છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો, સી આર પાટીલ હાલ તેમના રથમાં છે, તેમની સાથે જનકભાઈ બગદાણા છે, ધારાસભ્યો છે, જિલ્લા જે જિલ્લા ભાજપના જે પ્રમુખ છે તેઓ ઉપસ્થિત છે. આ ઉપરાંત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ છે તે બાઇક રેલીમાં જોડાઈ રહ્યા છે.
બીલીમોરા શહેરના
એટલે સ્પષ્ટપણે કહી શકાય કે નવસારી લોકસભા વિસ્તારમાં સી આર પાટીલ આજે બાઇક રેલી યોજીને લોકોને મળી રહ્યા છે અને મત આપવાની અપીલ કરી રહ્યા છે.
નવસારીના સાંસદ, ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ શ્રીમાન પાટીલ સાહેબ
સીધા દ્રશ્ય કરી જોઈ શકો છો, વીનો સિમ્બોલ પણ તેઓ બતાવી રહ્યા છે.
આવનારી સાતમી તારીખે લોકસભાની ચૂંટણીમાં મતદારોને વિનંતી કરવા માટે પધારી ચૂક્યા છે.
એટલે કે સ્પષ્ટપણે આજે નવસારી લોકસભા બેઠક છે તે ભાજપની સૌથી સેફ બેઠક માનવામાં આવી રહી છે અને હાલ અહીંયાથી ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ છે તેમનો આજે બાઇક રેલી છે તે પ્રસ્થાન થઈ ચૂકી છે.
લોકો એનો ઉમળકાભેર સ્વાગત કરી રહ્યા છે.
પાંત્રીસ કિલોમીટર લાંબી આ રેલી છે, જેમાં એક હજાર કરતા વધારે બાઇકો છે તે જોડાવાની છે અને અલગ અલગ વિસ્તારમાંથી જે નવસારી લોકસભા હેઠળ આવે છે, ગામડાઓ આવે છે, અઢાર ગામડામાંથી આ બાઇક રેલી છે તે પસાર થવાની છે અને ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ છે તે લોકોનું જે જે સમર્થન છે તે લઈ રહ્યા છે. એટલે કે કાર્યકર્તાઓમાં પણ એક ખૂબ ઉત્સાહનો માહોલ જોઈ શકો છો. મોટી સંખ્યામાં બાઇકો પણ આજે રેલીમાં છે તે જોડાય છે. સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું કે એક હજાર જેટલી બાઇકો સાથે હાલ આ રેલીનું પ્રસ્થાન થઈ ચૂક્યું છે. મોટી સંખ્યામાં કાર પણ આ રેલીમાં જોડાય છે. સાથે રેલીને લઈને પોલીસનો બંદોબસ્ત પણ અહીં ગોઠવી દેવામાં આવ્યો છે. એટલે સ્પષ્ટપણે કે જે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ જ્યારે પોતાનો જે પ્રચાર કરી રહ્યા હોય, રેલી કરી રહ્યા હોય, ત્યારે સ્વાભાવિક છે કે કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ હોય છે અને આ જ પ્રકારનો ઉત્સાહ ફરી એક વખત કાર્યકર્તાઓમાં જોડાયો છે. અઢાર તારીખે જ્યારે નવસારીમાં એક જે યાત્રા કરવામાં આવી હતી ત્યારે પણ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા અને આજે બાઇક રેલી કરવામાં આવી છે ત્યારે આ બાઇક રેલીમાં પણ સીધા દ્રશ્ય જોઈ શકો છો, મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ ભાગ લીધો છે. નવસારી જે ભાજપના કાર્યકર્તા છે, હોદ્દેદારો છે, તેઓ હાલ અહીંયા ઉપસ્થિત છે અને બાઇક રેલીના માધ્યમથી તેઓ પણ સી આર પાટીલને સમર્થન આપી રહ્યા છે. આ ઉપરાંત અલગ અલગ સ્વાગત પોઈન્ટ પર જે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ છે તેઓ જે લોકો તેમનું સ્વાગત કરવાના છે. અઢાર જેટલા ગામડાઓમાંથી આ રેલી છે તે પસાર થવાની છે અને